તો તમે જોઈ શકો છો. તો મિત્રો, જો આ કરિયાણાની કીટો છે અને જે સુઈ ગામની અંદર જે વરસાદ ને વરસાદ બરોબર આવ્યો હતો, બરોબર, તો તેના માટે અમે કરિયાણાની કીટો આલવા માટે સુઈગામ જઈએ છીએ. અને એક સેવાના કાર્યની અંદર અમારા બધા સાથી મિત્રો જોડાયા છે અને અમારા જીવનજી બહુ દયાળુ અને બહુ સેવાભાવી માણસ છે. માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર. તો અમે અત્યારે છીએ ભાભરમાં અને અમે આવ્યા છીએ, બરોબર, સુઈગામ જઈએ છીએ. અને તો જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ સુઈ ગામમાં, બરોબર. અને ભાભરથી અમારે એક આ ભાઈ આવ્યા છે, તમારું નામ છે? તો રોહિતભાઈ આવ્યા છે, બરોબર. અને અમે સેવા કરવા માટે જઈએ છીએ, બરોબર. અને વાત એવી હ, કારણ કે અમે આગળ, કારણ કે પેલું વરસાદ આવ્યો હતો ને તેની અંદર તમે જોઈ શકો, ખાલી પાણીનું કોઈ એવું ના કહેતો કે પાણી ખેતરો પાણીના પૂરા ભરેલા છે, બરોબર. અને ખાવા પીવાની તકલીફ હોય તો અમે તેના માટે અને કીટ આલવા માટે જઈએ છીએ, બરોબર. પણ અમારા રોહિતભાઈ, અમે તો આ કારણ કે અમે પાટણથી આવેલા એટલે અમે તો જોયેલું નહીં, પણ આ રોહિતભાઈએ જોયેલું છે, બરોબર. તો રોહિતભાઈ અમારે સાથે એ પણ બતાવવા આવ્યા છે અને સેવાના કાર્યની અંદર જોડાયા છે, બરોબર. અને ભાભરથી આવ્યા છે. તો રોહિતભાઈ, પહેલાં જ્યારે વરસાદ આવ્યો ત્યારે અહીંયા પરિસ્થિતિ કેવી હતી?
વરસાદ આવ્યો ત્યારની પરિસ્થિતિ તો બહુ ખરાબ હતી. અત્યારે તો પાણી થોડું નેઠી ગયું છે. ત્યારે તો બહુ વરસાદ પડ્યો, 17થી 18 ઇંચ વરસાદ પડ્યો હતો.
17થી 18 ઇંચ વરસાદ પડ્યો અને લોકો
ખાવા પીવાની લોકોને બહુ તકલીફ પડેલી છે.
જબરજસ્ત છે.
બહુ તકલીફ પડેલી.
તો એ કહે છે કે જ્યારે વરસાદ આવ્યો ત્યારે તો ખાવા પીવાની બહુ તકલીફ પડી હતી અને પાણી બહુ વધુ ભરાઈ ગયું હતું, બરોબર. અમે મોરવાડા ગામની અંદર આવ્યા છીએ અને અમારા બધા સાથી મિત્રો મોરવાડા ગામે અમારી સાથે આ બધા આવ્યા છે અને સેવાના કાર્યની અંદર જોડાયા છે, બરોબર. તો કરિયાના કીટનું વિતરણ કરી રહ્યા છીએ અને આ ભાઈ આયના છે એટલે એમને બધે ખબર હોય, બરોબર. આ ભાઈ તમે આયના છે. તો અમારા આવ્યા હતા બનાસકાંઠા સુઈગામ, તો એક મિત્રને ત્યાં જમવાની વ્યવસ્થા કરેલી છે, તો જમવા અહીંયા જઈએ છીએ ને હવે બધા આ સામે કર્યું ત્યાં જઈએ છીએ. તો અત્યારે મોરવાડાની અંદર કરિયાણાની કીટો આલી અને જઈએ છીએ ને ત્યાં પણ પોણીનો વિસ્તાર ક્યાં છે? પોણી
પુણેનો વિસ્તાર સોયગામ ઊંચો છે.
સુઈગામ જવા તાર બધું આવશે.
સ્વીગામ જવાનું હવે.
મિત્રો, અમે સુઈ ગામમાં પહોંચી ગયા છીએ, બરોબર. હવે જઈ રહ્યા છીએ ભરડવા ગામ જઈ રહ્યા છીએ, બરોબર, કરિયાણાની કીટ આલવા માટે અને સેવાના કાર્યની અંદર જોડાયા છે. અને અમારા સદારામ સેવા સમિતિના અમારા જે બધા ટીમના માણસો છે એ બધા પાછળ આવે છે. અને હવે આગળ જઈએ, આગળ શું છે અને આગળનો વિસ્તાર બહુ પેલો આવે છે, પાણી એવું બધું છે. તમને હું બતાવું છું કે જો આ વિસ્તારની અંદર જે આ પાણી આવ્યું હતું, બરોબર, સુઈ ગામની અંદર તમે જો આવી પરિસ્થિતિ છે, કોઈ રહ્યું જ નહીં, બરોબર.
તો મિત્રો, આ ભરડવા ગામે તમે જોઈ શકો છો, સુઈગામ મકા તમે આ પાણીનું કેટલું પાણી છે જુઓ.
આગળ રોડ ઉપર પણ પાણી છે, જો તમને બતાવી શકીએ છીએ.
અને આગળ ગાડી જાય છે અને કેવી પરિસ્થિતિ છે, તો તમે એ વાતને સમજી શકો કે આજુબાજુના જે ગામડા છે અને જેના ઘર છે તે લોકોની કેવી પરિસ્થિતિ છે. તમે જુઓ, હજુ પાણી ચાલુ છે. અને ખાસિયત એ છે આ પાણીની, બરોબર? પાણીની અંદર એટલી દુર્ગંધ આવે છે ને તો અહીંયા રહેવું તો શું, અહીંયા જોડે ઊભું રહેવું ગમે એમ નહીં, એમ ચક્કર થઈ જાય ને એવું થાય. આ પાણી છે ને એટલું ગંધ મારે છે ને, તો ખરેખર જે આજુબાજુની અંદર જે અંદર પાણીની અંદર જે ઘરો આવી ગયા છે એ લોકોને કેટલી તકલીફ છે તમે જોઈ શકો છો. આવી હાલત છે બનાસકાંઠા સુઈગામની અંદર. કોઈને એવું લાગતું છે કે ચોમાસું જતું રહ્યું, બરોબર, કારણ કે અત્યારે વરસાદ નહીં થયો, પણ વરસાદ નહીં થયો, પણ જે પહેલા વરસાદ થયો ને એ પાણીનું નુકસાન તમે જોઈ શકો કેટલું ભરેલું છે, બરોબર?
આજુબાજુ પાણી.
આજુબાજુના ખેતરની હાલત જુઓ ખાલી કેવી છે એમ. આની અંદર શું થાય? નવરું પાણી સિવાય કોઈ દેખાય તમને?
પેલી ગાડી તો હજી નથી આવી.
હા,
આવશે, આવશે.
આવશે.
આજુબાજુ પાણી જ છે, બીજું પાણી સિવાય નજર જ આવતું નથી.
બીજું પાણી સિવાય બીજું કોઈ શકો છો. તો જ્યારે પાણી અંદર અહીંયા આવ્યું છે 10-15 દિવસ પહેલા, ત્યારે આની પરિસ્થિતિ કેવી છે તમે વિચાર કરી લો, બરોબર?
પાણી હજી ચાલુ છે.
એટલે અમે ઠેઠ પાટણથી અહીંયા આવ્યા હતા કરિયાણાની કીટ. અમે અહીંયા પાટણથી કરિયાણાની કીટ આલવા માટે આવ્યા હતા, બરોબર?
આગળ ગામ દેખાય છે, જો આખું ગામ ભરેલું.
અને અત્યારે અમે જઈ રહ્યા છીએ આગળ. આપણે કયું ગામે જઈએ?
ભરડવા ગામ આખું પાણીમાં છે, સામે દેખાઈ જ રહ્યું છે. જો તમે, અમે પાછળનો કેમેરો કરીને બતાવી શકીએ તમને. ભરડવા ગામમાં અમે હવે પહોંચી ગયા છીએ.
અને આગળ ઘર દેખાય છે, બધા ડૂબી ગયા છે ને એવું મને લાગે છે દૂરથી તો, નહીં લાગતું? અને આ નાળા તો નાળા, અને હજુ પણ તમે જોઈ શકો છો પાણી ચાલુ છે. આ જુઓ નાળાની અંદર થઈને, બરોબર? નાળા પાણી ગાડી કરતા રોડ ઉપર થઈને નીકળે છે પાણી.
અને સામે ભરડવા ગામ દેખાઈ રહ્યું છે, જો અડધું તો પાણીમાં જ છે. આ રોડ રસ્તા તો તૂટી ગયેલા જ પડ્યા છે, જુઓ.
પેલું કોકનું મકાન, પેલી ગાય આવે, પાણી તો થઈને આવશે.
આ રોડ રસ્તા તો અહીંયા તૂટેલા જ પડ્યા છે, તમે જોઈ શકો.
અને આ રોડ તૂટી છે કે નાળું તૂટી છે, કેનાલ? તો તમે જોઈ શકો છો આ કેનાલ છે, બરોબર? કેનાલની હાલત કેવી કરી છે, પાણી કેટલું આવ્યું છે એ વિચાર કરો, બોલો.
હાલ પણ આટલું પાણી જઈ રહ્યું છે.
આ જુઓ.
ગારામાં રાશિ હકીકત.
આ વાત કોરું હોય. કોરું હોય. તો એ જોઈ શકો છો, અમે આ ગાડી લઈને કરિયાણાની કીટ આલવા માટે, મદદ કરવા માટે આવ્યા છીએ, બરોબર? સુઈગામ.
મિત્રો, તમને હું પાણી બતાવીશ.
તો તમે જોઈ લો, બધું ભરેલું છે ને એક આ બીજી ગાડી રહી એ પણ અમારી છે, બરોબર? અને અહીંયા જુઓ તમે પાણીની કેટલું જાય છે. ચોમાસું તો જતું રહ્યું, બરોબર? અને કેનાલ તૂટી ગઈ, તમે જુઓ ખાલી. અને તો પાણી કેટલો વરસાદ થયો છે. અને આગળ પેલી બાજુ ઘર દેખાય આગળ, એ બધા ઘર પાણીની અંદર છે, બરોબર? એના ગાડીની અંદર કરિયાણું છે, તમે જોઈ લો. અને હાલતા હાલતા આવ્યા છીએ, જે એવી પરિસ્થિતિ લાગી અહીંયા. અને અમારા જીવનજી સદારામ સેવા સમિતિ પાટણ ગુજરાત તરફથી મદદ કરવા માટે આવ્યા છો ને, તો હજુ હવે આપણે અને આગળનું કેવું છે તમને હું બતાવું છું, બરોબર? અને ગાયો આગળ તમે જુઓ તો આપણે હવે
આ તો કેનાલ હશે બોલ.
આ કેનાલ નહીં.
તો મિત્રો, હવે અમે આગળ જઈ રહ્યા છીએ. આ કયો વિસ્તાર કહેવાય? આગળ કયું ગામ છે? તો આગળ ભરડવા ગામમાં છે ને, તમે આજુબાજુ જુઓ ખાલી પોણી અને ઘાસચારો તો જો છે જ નહીં, કારણ કે કોઈ પોણી પોણી છે, બીજો કોઈ વિસ્તારની અંદર બીજું કોઈ રહ્યું નહીં. આ જુઓ, લોકોની પરિસ્થિતિ કેવી છે. સુઈ ગામની આગળ પણ ત્યાં અમે જઈ રહ્યા છીએ, બરોબર? સેવા અને કરિયાણાની કીટ આપવા માટે આવ્યા છીએ. તે પાટણથી આવ્યા છીએ, બરોબર? તો આગળ કેવું છે હું તો તમે જુઓ આગળ કરણ.
ચાલ.
આ જુઓ, આ રીતની તમે જોઈ શકો છો. જુઓ, અહીંયા આવો વિસ્તાર છે. નળિયા ને બળિયા બધું ઉખાડી નાખ્યું છે ઘરનું. હા.
આ જો માણસ કઈ રીતે જોઈ છે અંદર જોજો.
જુઓ.
બાઈક જો પેલા ભાડા ઉપાડી.
વરસાદે 15-20 દિવસ થઈ ગયા પણ હા હોમાં જવા દેવા. તો તમે જોઈ લો, કાલે આવી પરિસ્થિતિ છે. ભરડવા ગામે અમે આવી ગયા છીએ, બરોબર? કરિયાણી કીટ સેવા માટે.